mamlet de kadar. Te. તો મામલતદાર સાહેબ તમે વાકેફ જ હશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડરની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદારે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસ ની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસ એવું લખ્યું છે કે પીઆઈ ટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે અને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો. મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે ને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો. જીઆરડી મુકેશ છે અને પીઠમાં વાગ્યો. આ પોલીસના શબ્દો. આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માણા મરી જાય. જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે? તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગે માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માંગવા જવાનો આખી ઘટનામાં ત્રણસો સાત ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા હું લેખિત આપવાનો છું તમે આની પર શું મોટો કોગ્નિજન્સ લ્યો તમારી પાસે મેજિસ્ટ્રેટિયલ પાવર છે એ તો કઈ ખાલી એકસો ની અરજીઓ પર સહી કરવાના જ છે કે એ છોયકા સહી કરી આવીન સહી કરી બીજું શું કરશે મેજિસ્ટ્રેટ અહીંયા પોલીસે કર્યો આપના ધ્યાનમાં કરતા એક્ઝિક્યુટિવ પરમિશન લેવી એવું તમારા નોલેજમાં છે આ ઘટનામાં પોલીસે પરમિશન લીધી છે પરમિશન તમારા ત્યાં હાજર કરેલા

આ રાજ અમરેલી ની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસ મોટો કોગ્નિજન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે તેમ કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડી નાખી ગાડીઓ કયો ગુનો કર્યો સીસીટીવી દેખાય છે આમ મારી મારીને તોડી નાખે છે

અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લિખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ શું કહી દઉં છું પોલીસ ભલે કોણ જીભાઈનો આંથો ભલે તમારે જવાબ આપવા પડશે ચાર વાગ્યે મનુભાઈ કેટલા વાગ્યે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ પોલીસની એફઆઈઆર પ્રમાણે સાતથી આઠ હજાર લોકોનું ટોળું બીછી આમાં ભેગું થયું એફઆઈઆર પ્રમાણે એટલે માની લઈએ કે આઠ હજાર હતા માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે નાકાબંધી કેમ નો કરી પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસો માં વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા આઠ હજાર માણસો ભેગા થવામાં ત્રણ કલાક લાગે કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજારમાંથી આવે કોઈ કારખાનાથી આવે પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા બગડેવી કોશિશ કરી છે છતાં મામલતદાર ચૂપ છે છતાંય તમે પગલા નથી લીધા પોલીસે આઠ હજાર લોકો ભેગા કેવી રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરીએ એડવાન્સમાં ગામડે પછી બહારની પોલીસ બોલાવીને રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી અનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગરથી કોઈ એસપી બધાએ ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકોને ખબર પડી ગઈ કે પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને વાત કેવી રીતે ખબર પડી ગઈ આઠ હજાર લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસ ના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે પોલીસ ને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના આથા બની બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યો છે હું એનું આખું પ્રકરણ વાંચીને તમારી પાસે જે પાવર છે એનો ઉપયોગ કરો ખાલી એકસો એકાવનમાં સહયોગ કરવા પૂરતો નથી પોલીસ આવા ખોટી રીતે ગાડીઓ તોડી નાખે નિર્દોષ માણસોને એરેસ્ટ કરી લે હજુ ગામડે ગામડે ફરીને એરેસ્ટ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસો તો ના કોણ પાડશે એને તમારો જવાબ આપો કોણ ના પાડશે એના માટે ડીએસપી સાહેબને ને કલેક્ટર જિલ્લા મહેસુલ સાહેબ બધાની મિટિંગ થઈ ગઈ છે એ રીતે સાહેબ એક સૂચના આપે છે કે ખૂટી ગામડામાં જાય છે જે બેસણામાં આવે છે એને પોલીસ એરેસ્ટ કરે છે તો મરી જાય કોઈ માણસ બેસણામાં સાહેબ નહીં આવવાનું હિન્દુત્વની વાતો થાય જ્યાં દીકરો મરી ગયો હિન્દુનો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણો થાય બેસણામાં આવે ને પોલીસ પકડી લે તો હિન્દુ છો કે પાકિસ્તાની છો બેસણામાં આવેલા માણસોની ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે પોલીસ પકડી જાય તમે એક શબ્દ બોલો શબ્દ નહીં કેવી રીતે પકડાય બોલા ભાઈ કોણ હતા મન બોલાના મુકેશભાઈ સોલંકી ખરખરો કરવા આવ્યા છે એને પોલીસે જેલમાં દીધા વમદાવદરેસ અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવા એને પોલીસે જેલમાં તમે સાહેબ ઇન્દુ શોક નહીં મને એમ ક્યો આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે બદબી માણસ તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કે તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નો આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો

સનાળીનો છે સનાળી ગામના એક આગેવાન છે પટેલ છે રિतेश પટેલ અરરિયા અરરિયા એ એનું ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કંઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો તો સ્વાભાવિક એમ સમજી શકાય કે અન્ય સમાજનો વ્યક્તિ આક્રોશમાં ન હોય એને પોલીસે પકડીને જેલમાં પૂરી દીધો જે એની દુકાનમાં બેઠો છેને મામલતદાર શું કરશે તમાશો જોશું સાહેબ આપણે સાહેબ રાતે ને આ બધાને મારવામાં માં કઈ ખામી નથી કાલ જોયું માથા ત્રણ ચાર દાંત માથા ફાડી નાખ્યા તો આ દવાખાને નથી લઈ ગયા અહીંયા આ પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી ને હું તો કોઈ દવાખાને નથી લઈ ગયા અને બે ત્રણ જણા હાથે ફેક્ટર છે ઉલટાની ની ત્રણસો હાથ આની ઉપર તમે ક્યારે પરમિશન આપી એનો મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશન ની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઉભા રાખીશ આ હું તમને કેતો જ આવું પોલીસ ને જેનો હાથો બનવું એ બને અહીંયા અમે રાજકીય રીતે જોઈ લઈશું

તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનોના મહેસૂલી અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આપવી જોઈએ સુવો મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું જોઈએ એટલે ઘનશ્યામભાઈ આવું સારું કામ કર્યું ખૂન થઈ ગયું અને હવે પાછા મામલત કલેક્ટર ના માણસો પોલીસ ના માણસો દમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ગ્રેબિંગ ની કાર્યવાહી નહીં થાય સરકારી જમીન ના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ગ્રેબિંગ ની થોરિયાળીમાં જમીન ખાલી કરવાની કેમ જેસીબી લઈને નથી જતા

સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની કોઈ વસ્તુ જે વસ્તુ છે હું તમને તોમતદાર જે હાજર કરવાના તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા અહીંયા અંગ્રેજ શાસન હાલે સાચી વાત તો આયા જો આપો એટલે હું જાઉં લોકો સુધી વાત પહોંચાડું આપી હું તમને બાકીની અરજી આપું તમારે લેખિત જવાબ કરવાનો છે કે પોલીસે ઈરાદાપૂર્વક માણસો ભેગા થવા દીધા પોલીસે નિર્દોષ માણસોને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખોટા માણસોને જે લોકો નિર્દોષ છે એની એરેસ્ટ કરી છે પોલીસે વગર પરમિશન ઓથોરાઈઝ પરમિશન વગર લાઠીચાર્જ કર્યો છે જે કાંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાંહેધરી આપો જે લેખિત આપી દો આ રે લેખિત રજૂઆત લ્યો હાલ લ્યો વાંચી લીધો બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો અને ભાઈ એક ઝેરોક્સ કાઢજો ક્યાં સિસ્ટમ

બસ બરાબર બરાબર આ છે બસ બહુ ફાઈન うん。いいね પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજીસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રમપરા સાહેબ છે રૂબરૂ માલિમ લઈ જશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો લો સાહેબ આની ઇનવર્ટ કે જે કઈ સાચું કરજો પેલી નકલ આવી チェーン。

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા તો ગામડે ગામડે ગાડીઓ ફેરવીને જે ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાછ જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના ગામ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે જુલમ કરવામાં બાકી નથી રાખ્યું હજુ તો એને શું લોહી ના તરસ્યા થયા છે એટલે પોલીસ ગાડીઓ છોડી દે બધાની ગામડે ગામડે જઈને લોકો ત્રાસ આપવાનું બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે બેસ ચાલુ છે ત્યાં પોલીસવાળા બેસાડી રાખ્યા છે એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આ આની ઉપર સાહેબ તમે ઉઘરાણી લેજો સાહેબ દાબુ સાહેબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખિત જવાબ આપશો હવે

જિલ્લા મેજિસ્ટ્રેટના નિયંત્રણ આધીન કામગીરી કરવાની છે જિલ્લા મેજિસ્ટ્રેટ સુધી તમારી કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો આજે જ અમે પહોંચાડી દઈશું આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડર શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કંઈક થશે જવાબદારી કોની તો કોક તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો એટલે હું સાહેબ આશા રાખું છું સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું ખુબ ખૂબ આભાર સાહેબ થેન્ક યુ થેન્ક યુ ઓકે